નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપણું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું હવામાન અને આવનારા દિવસમાં કેટલા દિવસ સુધી વરસાદો ચાલુ રહેશે તે વિશેની ચર્ચા કરવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં ઘણા સમયથી આપણે આજે આગાહી કરી હતી કે સોળથી ચોવીસ ઓગસ્ટનો આ વરસાદનો રાઉન્ડ છે આજે એકવીસ ઓગસ્ટ થઈ છે વરસાદનો રાઉન્ડ હજુ ચાલુ છે પણ જે સોળથી ચોવીસ ઓગસ્ટમાં આપણે એક એ પણ જણાવ્યું હતું કે અઢાર ઓગણીસને વીસ તારીખ છે તેમાં વધારે તીવ્રતા જોવા મળી શકે છે અને એમાં અતિવૃષ્ટિ જેવા ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે જેમાં ખાસ કરીને ઓગણીસ અને તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જે દરિયાઈકાંઠાના તમામ જિલ્લા છે એની અંદર ભારેથી ભારે વરસાદ પણ નોંધાયા અતિવૃષ્ટિ પણ જોવા મળી આજની તારીખે દરિયાઈકાંઠાના અનેક વિસ્તારોની અંદર નુકસાનીના વરસાદ પણ છે ખાસ કરીને ઘેડ પંથકની અંદર અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ગયું છે એટલે ઓગણીસ અને વીસ તારીખની અંદર અનેક જગ્યાએ દરથી દસ થી બાર ઇંચ તો એકલ દોકલ સેન્ટરની અંદર બારથી પંદર ઇંચ વરસાદ પણ નોંધાઈ ચૂક્યા છે અને અત્યારે જે સિસ્ટમની વાત કરવા જઈએ તો જેવી રીતે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી અને એ સિસ્ટમના કારણે રાજ્યભરની અંદર વરસાદો પડ્યા જે અઢાર ઓગણીસ અને વીસ તારીખમાં અતિ ભારે વરસાદનું એલર્ટ હતું એ મુજબના પડી ગયા પણ આજે એકવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો પણ થયો છે જો કે સ્વાભાવિક છે કે એકવીસ તારીખથી ઘટાડો થવાનો પણ હતો કેમ કે તીવ્રતા છે એ તો અઢાર ઓગણીસ અને વીસ તારીખમાં રહેવાની હતી એ પછી તો ઘટાડો થવાનો હતો પણ ઘટાડો થયો છતાં પણ વરસાદ બિલકુલ બંધ નથી થયો અને થવાનો પણ નથી કેમ કે આ તો ચોવીસ તારીખ સુધી રાઉન્ડ ચાલવાનું છે આજે એકવીસ તારીખની અંદર પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર છૂટાછવાયા અને હળવાથી મધ્યમ વરસાદો નોંધાયા છે હવે આવનારા દિવસની વાત કરવા જઈએ તો બાવીસ ત્રેવીસ અને ચોવીસ તારીખ આ ત્રણ દિવસ જે બાકી રહ્યા છે એ ત્રણ દિવસની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે નોંધાશે જોકે એમાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડવાની શક્યતાઓ નથી જે છેલ્લા બે દિવસની અંદર ભારેથી અતિભારે પડ્યા કે આઠ દસ ઇંચ કે બાર ઇંચ વરસાદો પડ્યા એવા વરસાદો હવે શક્યતાઓ ઓછી છે પણ તે એટલું કહી શકાય કે મોટા ભાગના વિસ્તારોની અંદર એકથી ત્રણ ઇંચ અને જે આઇસોલેટેડ વિસ્તારો એની અંદર ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો હજુ પણ પડે તેવું એક અનુમાન છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ એમાં પણ દરિયાકાંઠાના જિલ્લાઓમાં જે અત્યાર સુધી વરસાદ પડ્યો ત્યાં પણ હજુ હજુ હળવોથી સામાન્ય વરસાદો છે એ કન્ટિન્યુ ચોવીસ તારીખ સુધી રહેવાના છે ખાસ કરીને જામનગર રાજકોટ મોરબી સુરેન્દ્રનગર અને બોટાદના ભાગમાં વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે પણ હજુ ચોવીસ તારીખ સુધી આગાહી કન્ટિન્યુ છે બની શકે કે આ વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો વરસે તેવું એક અનુમાન છે ખાસ કરીને એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે પણ આ જે મેં આપને ચાર પાંચ જિલ્લાના નામ જણાવ્યા છે એમાં સાર્વત્રિક બધા જ તાલુકાઓની અંદર ન પડે પણ લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર ચોવીસ તારીખ સુધીમાં આ બધા જિલ્લાઓમાં પણ વરસાદ પડી શકશે કચ્છ જિલ્લાની અંદર પણ ઘણા બધા વિસ્તારમાં સારા વરસાદ થયા છે અને હજુ ચોવીસ તારીખ સુધી કચ્છમાં પણ સારા વરસાદોની શક્યતાઓ છે ઘણા વિસ્તાર કચ્છમાં વરસાદથી વંચિત છે તેને પણ વરસાદનો લાભ મળી શકે છે એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો જેવી રીતે અત્યારે ચોમાસું ધરી છે એ આમ તો જે આપણે વરસાદી સિસ્ટમ આવી એ દરમિયાન ખૂબ નીચે સરકી ગઈ હતી દક્ષિણ તરફ આવી હતી સામાન્ય રીતે ચોમાસું ધરી છે એ ઉત્તર રાજસ્થાનના ભાગો ઉપર થઈ મધ્યપ્રદેશ થઈ અને જે ઓડિશા ઉપર થઈને બંગાળની ખાડી સુધી લંબાતી હોય છે એ ચોમાસું ધરી છે એ જ્યારે જ્યારે નીચેની તરફ આવે છે એટલે કે ગુજરાત તરફ આવે છે ત્યારે ગુજરાતમાં સારા વરસાદો નોંધાતા હોય છે મોટાભાગે ધરી જ્યારે ગુજરાત નજીક આવે ત્યારે લગભગ દક્ષિણ રાજસ્થાન અથવા તો ઉત્તર ગુજરાતના ભાગો સુધી આવતી હોય છે પણ આ વખત ચોમાસું ધરી છે એ ઘણા વર્ષ પછી એવો સંયોગ બન્યો હતો કે કચ્છ મધ્ય ગુજરાત વડોદરા થઈ અને મધ્યપ્રદેશ ઉપર થઈને બંગાળી ખાડી તરફ જતી હતી એટલે ખૂબ નીચે આવી ગઈ હતી જેને કારણે પણ અતિવૃષ્ટિ આપણે જોવા મળી છે હવે ચોમાસું ધરી પણ અત્યારે ધીમે ધીમે ઉપર એટલે કે ઉત્તરની તરફ ખસી રહી છે જેને કારણે હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ આવનારા બેથી ત્રણ દિવસ વરસાદ જોવા મળશે જેમાં અમદાવાદ ગાંધીનગર વિરમગામ હોય આણંદ નડિયાદના વડોદરા જેવા વિસ્તારો છે તેમાં એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો હજી પણ પડશે પણ એમાં બધા જ તાલુકામાં સાર્વત્રિક ન હોય પણ ઘણી જગ્યાએ એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો નોંધાશે ઉત્તર ગુજરાતમાં વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને જે અરવલ્લીના ભાગો છે એમાં પણ એકથી ત્રણ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારની અંદર ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો આવનારા ત્રણ દિવસમાં પડી શકે છે અને એમાં પણ સાર્વત્રિક નહીં હોય ઘણા વિસ્તારોમાં આજે મેં જિલ્લાઓના નામ જણાવ્યા એમાં ઘણા તાલુકાઓની અંદર આ પ્રકારના વરસાદો પડી શકે છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં આજે રાત્રે એટલે કે આજે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રેથી તીવ્રતા વધારે જોવા મળશે અને એ તીવ્રતા છે એ લગભગ બાવીસ અને ત્રેવીસ તારીખે સવાર સુધી યથાવત રહેશે જેમાં મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર જિલ્લો છે તેમાં લગભગ બેથી ચાર ઇંચ આઇસોલેટેડ વિસ્તારની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એટલે હજુ ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે જેમ સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ હમણાં બેથી ત્રણ દિવસ વરસાદ કન્ટિન્યુ રહેવાના છે એટલે આપણી આગાહી હતી એ ચોવીસ તારીખ સુધીની છે હજુ આગાહી પૂર્ણ નથી થઈ ચોવીસ તારીખ સુધી વરસાદો પડવાના છે આપણું અનુમાન હતું કે જે રીતે આ વરસાદનો રાઉન્ડ આવશે એટલે અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ તો અમુક વિસ્તારમાં ઓછા વરસાદ પણ એવરેજ લગભગ પિંચા પિંચાશીથી નેવું ટકા વિસ્તારમાં વરસાદ જોવા મળશે એ જ પ્રકારનું ચોવીસ તારીખ સુધીમાં લગભગ પિંચાશીથી નેવું ટકા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે ભલે ક્યાંય ઓછો તો ક્યાંય વધારે પણ વરસાદ છે આ પ્રકારના ચોવીસ તારીખ સુધીમાં નોંધાઈ જશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે બીજું ચોવીસ તારીખે આ રાઉન્ડ પૂર્ણ થાય એ પછી ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને અને લગભગ સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે જોકે એ સિસ્ટમ છે એ હવે કમ કમ્પ્લીટ થઈ અને જેવી રીતે મૂવમેન્ટ ચાલુ થશે એની એટલે ચોક્કસથી એકથી બે દિવસની અંદર આપને માહિતી આપી દેવામાં આવશે કે એ સિસ્ટમને કારણે કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે પણ આગોતરું અનુમાન આપીએ તો લગભગ એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થોડાક સારા એવા વરસાદો એ સિસ્ટમમાં

હાલનું હવામાન અને આવનારા દિવસમાં કેટલા દિવસ સુધી વરસાદો ચાલુ રહેશે તે વિશેની ચર્ચા કરવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં ઘણા સમયથી આપણે આજે આગાહી કરી હતી કે સોળથી ચોવીસ ઓગસ્ટનો આ વરસાદનો રાઉન્ડ છે આજે એકવીસ ઓગસ્ટ થઈ છે વરસાદનો રાઉન્ડ હજુ ચાલુ છે પણ જે સોળથી ચોવીસ ઓગસ્ટમાં આપણે એક એ પણ જણાવ્યું હતું કે અઢાર ઓગણીસને વીસ તારીખ છે તેમાં વધારે તીવ્રતા જોવા મળી શકે છે અને એમાં અતિવૃષ્ટિ જેવા ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે જેમાં ખાસ કરીને ઓગણીસ અને વીસ તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જે દરિયાઇકાંઠાના તમામ જિલ્લા છે એની અંદર ભારેથી ભારે વરસાદ પણ નોંધાયા અતિવૃષ્ટિ પણ જોવા મળી આજની તારીખે દરિયાઈકાંઠાના અનેક વિસ્તારોની અંદર નુકસાનીના વરસાદ પણ છે ખાસ કરીને ઘેડ પંથકની અંદર અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ગયું છે એટલે ઓગણીસ અને વીસ તારીખની અંદર અનેક જગ્યાએ દરથી દસથી બાર ઇંચ તો એકલ દોકલ સેન્ટરની અંદર બારથી પંદર ઇંચ વરસાદ પણ નોંધાઈ ચૂક્યા છે અને અત્યારે જે સિસ્ટમની વાત કરવા જઈએ તો જેવી રીતે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી અને એ સિસ્ટમના કારણે રાજ્યભરની અંદર વરસાદો પડ્યા જે અઢાર ઓગણીસ અને વીસ તારીખમાં અતિ અતિભારે વરસાદનું એલર્ટ હતું એ મુજબના પડી ગયા પણ આજે એકવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો પણ થયો છે જો કે સ્વાભાવિક છે કે એકવીસ તારીખથી ઘટાડો થવાનો પણ હતો કેમ કે તીવ્રતા છે એ તો અઢાર ઓગણીસ અને વીસ તારીખમાં રહેવાની હતી એ પછી તો ઘટાડો થવાનો હતો પણ ઘટાડો થયો છતાં પણ વરસાદ બિલકુલ બંધ નથી થયો અને થવાનો પણ નથી કેમકે આ તો ચોવીસ તારીખ સુધી રાઉન્ડ ચાલવાનો છે આજે એકવીસ તારીખની અંદર પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર છવાયા અને હળવાથી મધ્યમ વરસાદો નોંધાયા છે હવે આવનારા દિવસની વાત કરવા જઈએ તો બાવીસ ત્રેવીસ અને ચોવીસ તારીખ આ ત્રણ દિવસ જે બાકી રહ્યા છે એ ત્રણ દિવસની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે નોંધાશે જોકે એમાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડવાની શક્યતાઓ નથી જે છેલ્લા બે દિવસની અંદર ભારેથી અતિભારે પડ્યા કે આઠ દસ ઇંચ કે બાર ઇંચ વરસાદો પડ્યા એવા વરસાદો હવે શક્યતાઓ ઓછી છે પણ તે એટલું કહી શકાય કે મોટા ભાગના વિસ્તારોની અંદર એકથી ત્રણ ઇંચ અને જે આઇસોલેટેડ વિસ્તારો એની અંદર ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો હજુ પણ પડે તેવું એક અનુમાન છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ એમાં પણ દરિયાકાંઠાના જિલ્લાઓમાં જે અત્યાર સુધી વરસાદ પડ્યો ત્યાં પણ હજુ હજુ હળવોથી સામાન્ય વરસાદો છે એ કન્ટિન્યુ ચોવીસ તારીખ સુધી રહેવાના છે ખાસ કરીને જામનગર રાજકોટ મોરબી સુરેન્દ્રનગર અને બોટાદના ભાગમાં વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે હજુ ચોવીસ તારીખ સુધી આગાહી કન્ટિન્યુ છે બની શકે કે આ વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો વરસે તેવું એક અનુમાન છે ખાસ કરીને એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે પણ આ જે મેં આપને ચાર પાંચ જિલ્લાના નામ જણાવ્યા છે એમાં સાર્વત્રિક બધા જ તાલુકાઓની અંદર ન પડે પણ લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર ચોવીસ તારીખ સુધીમાં આ બધા જિલ્લાઓમાં પણ વરસાદ પડી શકશે કચ્છ જિલ્લાની અંદર પણ ઘણા બધા વિસ્તારમાં સારા વરસાદ થયા છે અને હજુ ચોવીસ તારીખ સુધી કચ્છમાં પણ સારા વરસાદોની શક્યતાઓ છે ઘણા વિસ્તાર કચ્છમાં વરસાદથી વંચિત છે તેને પણ વરસાદનો લાભ મળી શકે છે એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો જેવી રીતે અત્યારે ચોમાસું ધરી છે એ આમ તો જે આપણે વરસાદી સિસ્ટમ આવી એ દરમિયાન ખૂબ નીચે સરકી ગઈ હતી દક્ષિણ તરફ આવી હતી સામાન્ય રીતે ચોમાસું ધરી છે એ ઉત્તર રાજસ્થાનના ભાગો ઉપર થઈ મધ્યપ્રદેશ થઈ અને જે ઓડિશા ઉપર થઈને બંગાળની ખાડી સુધી લંબાતી હોય છે એ ચોમાસું ધરી છે એ જ્યારે જ્યારે નીચેની તરફ આવે છે એટલે કે ગુજરાત તરફ આવે છે ત્યારે ગુજરાતમાં સારા વરસાદો નોંધાતા હોય છે મોટાભાગે ચોમાસું ધરી જ્યારે ગુજરાત નજીક આવે ત્યારે લગભગ દક્ષિણ રાજસ્થાન અથવા તો ઉત્તર ગુજરાતના ભાગો સુધી આવતી હોય છે પણ આ વખત ચોમાસું ધરી છે એ ઘણા વર્ષ પછી એવો સંયોગ બન્યો હતો કે કચ્છ મધ્ય ગુજરાત વડોદરા થઈ અને મધ્યપ્રદેશ ઉપર થઈને બંગાળી ખાડી તરફ જતી હતી એટલે ખૂબ નીચે આવી ગઈ હતી જેને કારણે પણ અતિવૃષ્ટિ આપણે જોવા મળી છે હવે ચોમાસું ધરી પણ અત્યારે ધીમે ધીમે ઉપર એટલે કે ઉત્તરની તરફ ખસી રહી છે જેને કારણે હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ આવનારા બેથી ત્રણ દિવસ વરસાદ જોવા મળશે જેમાં અમદાવાદ ગાંધીનગર વિરમગામ હોય આણંદ નડિયાદના વડોદરા જેવા વિસ્તારો છે તેમાં એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો હજી પણ પડશે પણ એમાં બધા જ તાલુકામાં સાર્વત્રિક ન હોય પણ ઘણી જગ્યાએ એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો નોંધાશે ઉત્તર ગુજરાતમાં વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને જે અરવલ્લીના ભાગો છે એમાં પણ એકથી ત્રણ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારની અંદર ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો આવનારા ત્રણ દિવસમાં પડી શકે છે અને એમાં પણ સાર્વત્રિક નહીં હોય ઘણા વિસ્તારોમાં આજે મેં જિલ્લાઓના નામ જણાવ્યા એમાં ઘણા તાલુકાઓની અંદર આ પ્રકારના વરસાદો પડી શકે છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં આજે રાત્રે એટલે કે આજે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રેથી તીવ્રતા વધારે જોવા મળશે અને એ તીવ્રતા છે એ લગભગ બાવીસ અને ત્રેવીસ તારીખે સવાર સુધી યથાવત રહેશે જેમાં મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર જિલ્લો છે તેમાં લગભગ બેથી ચાર ઇંચ આઇસોલેટેડ વિસ્તારની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એટલે હજુ ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે જેમ સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ હમણાં બેથી ત્રણ દિવસ વરસાદ કન્ટિન્યુ રહેવાના છે એટલે આપણી આગાહી હતી એ ચોવીસ તારીખ સુધીની છે હજુ આગાહી પૂર્ણ નથી થઈ ચોવીસ તારીખ સુધી વરસાદો પડવાના છે આપણું અનુમાન હતું કે જે રીતે આ વરસાદનો રાઉન્ડ આવશે એટલે અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ તો અમુક વિસ્તારમાં ઓછા વરસાદ પણ એવરેજ લગભગ પિંચા પંચાસીથી નેવું ટકા વિસ્તારમાં વરસાદ જોવા મળશે એ જ પ્રકારનું ચોવીસ તારીખ સુધીમાં લગભગ પંચાસીથી નેવું ટકા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે ભલે ક્યાંય ઓછો તો ક્યાંય વધારે પણ વરસાદ છે આ પ્રકારના ચોવીસ તારીખ સુધીમાં નોંધાઈ જશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે બીજું ચોવીસ તારીખે આ રાઉન્ડ પૂર્ણ થાય એ પછી ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને અને લગભગ સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે જોકે એ સિસ્ટમ છે એ હવે કમ્પ્લીટ થઈ અને જેવી રીતે મૂવમેન્ટ ચાલુ થશે એની એટલે ચોક્કસથી એકથી બે દિવસની અંદર આપને માહિતી આપી દેવામાં આવશે કે એ સિસ્ટમને કારણે કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે પણ આગોતરું અનુમાન આપીએ તો લગભગ એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થોડાક સારા એવા વરસાદો એ સિસ્ટમમાં સત્યાવીસથી એકત્રીસમાં થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને તમે ગ્રુપમાં શેર કરી દેવો અને આપણી આ ચેનલને

તે વિશેની ચર્ચા કરવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં ઘણા સમયથી આપણે આજે આગાહી કરી હતી કે સોળથી ચોવીસ ઓગસ્ટનો આ વરસાદનો રાઉન્ડ છે આજે એકવીસ ઓગસ્ટ થઈ છે વરસાદનો રાઉન્ડ હજુ ચાલુ છે પણ જે સોળથી ચોવીસ ઓગસ્ટમાં આપણે એક એ પણ જણાવ્યું હતું કે અઢાર ઓગણીસ ને વીસ તારીખ છે તેમાં વધારે તીવ્રતા જોવા મળી શકે છે અને એમાં અતિવૃષ્ટિ જેવા ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે જેમાં ખાસ કરીને ઓગણીસ અને વીસ તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જે દરિયાઇકાંઠાના તમામ જિલ્લા છે એની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાયા અતિવૃષ્ટિ પણ જોવા મળી આજની તારીખે દરિયાઈકાંઠાના અનેક વિસ્તારોની અંદર નુકસાનીના વરસાદ પણ છે ખાસ કરીને ઘેડ પંથકની અંદર અતિભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ગયું છે એટલે ઓગણીસ અને વીસ તારીખની અંદર અનેક જગ્યાએ દરથી દસથી બાર ઇંચ તો એકલ દોકલ સેન્ટરની અંદર બારથી પંદર ઇંચ વરસાદ પણ નોંધાઈ ચૂક્યા છે અને અત્યારે જે સિસ્ટમની વાત કરવા જાય તો જેવી રીતે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી અને એ સિસ્ટમના કારણે રાજ્યભરની અંદર વરસાદો પડ્યા જે અઢાર ઓગણીસ અને વીસ તારીખમાં અતિ ભારે વરસાદનું એલર્ટ હતું એ મુજબના પડી ગયા પણ આજે એકવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો પણ થયો છે જો કે સ્વાભાવિક છે કે એકવીસ તારીખથી ઘટાડો થવાનો પણ હતો કેમ કે તીવ્રતા છે એ તો અઢાર ઓગણીસ અને વીસ તારીખમાં રહેવાની હતી એ પછી તો ઘટાડો થવાનો હતો પણ ઘટાડો થયો છતાં પણ વરસાદ બિલકુલ બંધ નથી થયો અને થવાનો પણ નથી કેમ કે આ તો ચોવીસ તારીખ સુધી રાઉન્ડ ચાલવાનું છે આજે તારીખની અંદર અંદર પણ રાજ્યના અનેક વિસ્તારની અને હળવાથી મધ્યમ વરસાદો નોંધાયા છે હવે આવનારા દિવસની વાત કરવા જઈએ તો બાવીસ ત્રેવીસ અને ચોવીસ તારીખ આ ત્રણ દિવસ જે બાકી રહ્યા છે એ ત્રણ દિવસની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે નોંધાશે જોકે એમાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડવાની શક્યતાઓ નથી જે છેલ્લા બે દિવસની અંદર ભારેથી અતિભારે પડ્યા કે આ દસ ઇંચ કે બાર ઇંચ વરસાદો પડ્યા એવા વરસાદો હવે શક્યતાઓ ઓછી છે પણ ચોક્કસથી એટલું કહી શકાય કે મોટા ભાગના વિસ્તારોની અંદર એકથી ત્રણ ઇંચ અને જે આઇસોલેટેડ વિસ્તારો એની અંદર ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો હજુ પણ પડે તેવું એક અનુમાન છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ એમાં પણ દરિયાકાંઠાના જિલ્લાઓમાં જે અત્યાર સુધી વરસાદ પડ્યો ત્યાં પણ હજુ હજુ હળવોથી સામાન્ય વરસાદો છે એ કન્ટિન્યુ ચોવીસ તારીખ સુધી રહેવાના છે ખાસ કરીને જામનગર રાજકોટ મોરબી સુરેન્દ્રનગર અને બોટાદના ભાગમાં વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે પણ હજુ ચોવીસ તારીખ સુધી આગાહી કન્ટિન્યુ છે બની શકે કે આ વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો વરસે તેવું એક અનુમાન છે ખાસ કરીને એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે પણ આ જે મેં આપને ચાર પાંચ જિલ્લાના નામ જણાવ્યા છે એમાં સાર્વત્રિક બધા જ તાલુકાઓની અંદર ન પડે પણ લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર ચોવીસ તારીખ સુધીમાં આ બધા જિલ્લાઓમાં પણ વરસાદ પડી શકશે કચ્છ જિલ્લાની અંદર પણ ઘણા બધા વિસ્તારમાં સારા વરસાદ થયા છે અને હજુ ચોવીસ તારીખ સુધી કચ્છમાં પણ સારા વરસાદોની શક્યતાઓ છે ઘણા વિસ્તાર કચ્છમાં વરસાદથી વંચિત છે તેને પણ વરસાદનો લાભ મળી શકે છે એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો જેવી રીતે અત્યારે ચોમાસું ધરી છે એ આમ તો જે આપણે વરસાદી સિસ્ટમ આવી એ દરમિયાન ખૂબ નીચે સરકી ગઈ હતી દક્ષિણ તરફ આવી હતી સામાન્ય રીતે ચોમાસું ધરી છે એ ઉત્તર રાજસ્થાનના ભાગો ઉપર થઈ મધ્યપ્રદેશ થઈ અને જે ઓડિશા ઉપર થઈને બંગાળની ખાડી સુધી લંબાતી હોય છે એ ચોમાસું ધરી છે એ જ્યારે જ્યારે નીચેની તરફ આવે છે એટલે કે ગુજરાત તરફ આવે છે ત્યારે ગુજરાતમાં સારા વરસાદો નોંધાતા હોય છે મોટાભાગે ચોમાસું ધરી જ્યારે ગુજરાત નજીક આવે ત્યારે લગભગ દક્ષિણ રાજસ્થાન અથવા તો ઉત્તર ગુજરાતના ભાગો સુધી આવતી હોય છે પણ આ વખત ચોમાસું ધરી છે એ ઘણા વર્ષ પછી એવો સંયોગ બન્યો હતો કે કચ્છ મધ્ય ગુજરાત વડોદરા થઈ અને મધ્યપ્રદેશ ઉપર થઈને બંગાળી ખાડી તરફ જતી હતી એટલે ખૂબ નીચે આવી ગઈ હતી જેને કારણે પણ અતિવૃષ્ટિ આપણે જોવા મળી છે હવે ચોમાસું ધરી પણ અત્યારે ધીમે ધીમે ઉપર એટલે કે ઉત્તરની તરફ ખસી રહી છે જેને કારણે હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ આવનારા બેથી ત્રણ દિવસ વરસાદ જોવા મળશે જેમાં અમદાવાદ ગાંધીનગર વિરમગામ હોય આણંદ નડિયાદના વડોદરા જેવા વિસ્તારો છે એમાં એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો હજી પણ પડશે પણ એમાં બધા જ તાલુકામાં સાર્વત્રિક ન હોય પણ ઘણી જગ્યાએ એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો નોંધાશે ઉત્તર ગુજરાતમાં વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને જે અરવલ્લીના ભાગો છે એમાં પણ એકથી ત્રણ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારની અંદર ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો આવનારા ત્રણ દિવસમાં પડી શકે છે અને એમાં પણ સાર્વત્રિક નહીં હોય ઘણા વિસ્તારોમાં આજે મેં જિલ્લાઓના નામ જણાવ્યા એમાં ઘણા તાલુકાઓની અંદર આ પ્રકારના વરસાદો પડી શકે છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં આજે રાત્રે એટલે કે આજે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રેથી તીવ્રતા વધારે જોવા મળશે અને એ તીવ્રતા છે એ લગભગ બાવીસ અને ત્રેવીસ તારીખે સવાર સુધી યથાવત રહેશે જેમાં મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર જિલ્લો છે તેમાં લગભગ બેથી ચાર ઇંચ આઇસોલેટેડ વિસ્તારની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એટલે હજુ ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે જેમ સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ હમણાં બે થી ત્રણ દિવસ વરસાદો કન્ટિન્યુ રહેવાના છે એટલે આપણી આગાહી હતી એ ચોવીસ તારીખ સુધીની છે હજુ આગાહી પૂર્ણ નથી થઈ ચોવીસ તારીખ સુધી વરસાદો પડવાના છે આપણું અનુમાન હતું કે જે રીતે આ વરસાદનો રાઉન્ડ આવશે એટલે અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ તો અમુક વિસ્તારમાં ઓછા વરસાદ પણ એવરેજ લગભગ પિંચાશી પિંચાશીથી નેવું ટકા વિસ્તારમાં વરસાદ જોવા મળશે એ જ પ્રકારનું ચોવીસ તારીખ સુધીમાં લગભગ પિંચાશીથી નેવું ટકા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે ભલે ક્યાંય ઓછો તો ક્યાંય વધારે પણ વરસાદ છે આ પ્રકારના ચોવીસ તારીખ સુધીમાં નોંધાઈ જશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે બીજું ચોવીસ તારીખે આ રાઉન્ડ પૂર્ણ થાય એ પછી ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને અને લગભગ સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે જોકે એ સિસ્ટમ છે એ હવે કમ્પ્લીટ થઈ અને જેવી રીતે મૂવમેન્ટ ચાલુ થશે એની એટલે ચોક્કસથી એકથી બે દિવસની અંદર આપને માહિતી આપી દેવામાં આવશે કે એ સિસ્ટમને કારણે કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે પણ આગોતરું અનુમાન આપીએ તો લગભગ એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થોડાક સારા એવા વરસાદો એ સિસ્ટમમાં સત્યાવીસથી એકત્રીસમાં થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને અંદર એક ગ્રુપમાં શેર કરી દેવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો નમસ્કાર